હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ ને બાપા સીતારામ. આજે વાર છે શનિવાર, અત્યારે વાગી જશે 11:15 અને આજે ફેમિલી આપણે જવાનું છે મહુવા દુકાનનો માલ લેવા. અને ખાસ કે જે અમારા ફેરીવાળા ભાઈ આવે છે ને બબલા લઈને, તો જો અત્યારે આપણી પાસે બબલા નથી, બધું ખાલી છે. તો એ બબલાવાળા ભાઈ છે ને એ બીમાર પડી જશે, 4-5 દિવસના તાવ આવે છે. તો આપણે સ્પેશિયલ એની ખબર કાઢવા જવાનું છે. દુકાનનો માલ તો આપણે લખાઈ લીધો છે, એટલે કાંઈ મહુવા જવાની જરૂર નથી, પણ સ્પેશિયલ આપણે એ ભાઈની ખબર કાઢવા જવાનું છે. અને બીજું કોઈને કહેતા નહીં, આપણે Ac લેવાનું છે, કેમ કે ઉનાળો ફેમિલી શરૂ થઈ ગયો છે, તો અમે Ac લેવાનો નિર્ણય અભિયાલ કર્યો છે. તો જો અમારા કિરણ આવ્યા છે દુકાને.
જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ બધાયને.
કેમ છો?
કેમ છો બધા મજામાં?
તમારે મજા હોય ને તો આખી દુનિયાને, સૃષ્ટિ, પાતાળ, દેવ, દાનવો, દેવી બધાને મજા, પણ તમારે મજા હોય તો મજા છે ને.
મજા છે. હા.
તો આપણે લાવવાની છે Ac, બરાબર? તો કેમ કે આપણે Ac ઉનાળો શરૂ થઈ ગયો છે, તો તમારે અહીંયા ટાઢો બોલ રૂમ કરી અને કરવાનો છે આરામ, બરાબર?
હા,
કઈ કંપનીનું લાવવાનું છે?
એ તો તમને ખબર હોય.
એટલે Ac લાવી છે ને કઈ કંપનીની ખબર નથી?
મને થોડી ખબર હોય, હું થોડી જાઉં, તમે જવાના છો.
એવું છે.
હા.
તો ફેમિલી આપણે લાવવાની છે સેમસંગ કે LG, blue star કે પેનાસોનિક કે હાયર, આ પાંચમાંથી કોઈ પણ એક લાવવાની છે. સુરતવાળો આપણો ભાઈબંધ છે, Acનું જ કામ કરે છે, તો એણે હાયરનું કીધું છે. કેમ કે આપણે 15 બાય 15નો રૂમ છે, તો આપણે 1.5 ટનનું Ac લાવવાનું છે, 1.5 ટનનું, બરાબર? તો 11:30 વાગે અમારી બંને દીકરીઓ આવશે, તો એક દીકરીને લેતો જાઓ, કોને લેતો જાઓ?
હા, ફોરમને લેતો જાઓ.
તો તમે ઉર્ષા દુકાને બેસજો, બરાબર?
હા.
કેમ કે ફેમિલી આપણો દુકાનનો ધંધો છે, કે દુકાન તો બંધ કરાય નહીં, કેમ કે આપણે આ દુકાન થકી જ આપણે ઉજળા છે. તો 11:30 તમને મળશું જ્યારે અમારી બંને દીકરી સ્કૂલેથી આવે ત્યારે. વાગી જશે 11:30 ને જો અમારી બંને દીકરી આવી ગઈ છે સ્કૂલેથી. આવી ગયું બેટા? થાકી ગયું છે ને?
હા.
હવે તડકા પડવા મળ્યા ને?
હા.
બહુ તડકો લાગી ગયો, પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી.
જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ.
સીતારામ.
કેમ પપ્પા ટેન્શન લેવાનું?
તો ઓરી તો આવે તો એ બબલા ગોત્યો, ભૂખ લાગી ને? પણ આમ જો સાંભળે સાંભળે સાંભળે, આપણે મહુવા જમવાનું છે આપણે.
ખાઈ લો એમાં કાંઈ.
આ તો કાંઈ વાંધો નહીં, એક ખાઈ લે, તો આ બે ખાઈ લો.
હું ખાઈ લઉં.
તો આપણે જવાનું છે મહુવા ફોરમ બેન,
યે પણ હું કામ?
આપણે લાવવાની છે Ac.
યસ.
હા હા હા, લે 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 લે, કેમ એટલી બધી ખુશ? હે
હુક્કો હોય છે યસ આવશો.
એમ તો Ac લાવવાનું છે ને, તો આપણે બાપ દીકરી બેન જવાનું છે. ઉરુષા દુકાને બેસી, બરાબર? તો તું બબલું ખાઈને તારા કપડાં ચેન્જ કરી લે, બરાબર ફોરમ? તો ચાલો જઈએ આપણે મહુવા.
ચાલો.
ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છીએ દુકાનેથી ઘરે, મહુવા જવા માટે ફૂલ તૈયારી. તો અમારા ફોરમબેને જો જીન્સ ને ટોપ પહેરી લીધું છે. તો ફોરમબેન રેડી?
હા.
અને કિરણ, તું અને ઉરુષાબેન જમી લેજો નિરાચે, અને અમે ને ફોરમબેન જમતા આવશું. અને કાંઈ લાવવાનું છે ઘર માટે કાંઈ?
હા, આ ફોરમને સીટી દઉં છું.
ફોરમબેન સીઠી લઈ લ્યો, બધી વસ્તુ આપણે લેતા આવશું. તો ચાલો ફોરમબેન બેસો, let's go. હા.
ગમે ત્યારે આપણે મહુવા જતા હોય ને તે કાંઈક તો કાંઈક લેવાનું જ હોય.
ઘર ઘર લઈને બેઠા તો બટા નો વસ્તુ જોવે, ઘરમાં 100 વસ્તુની જરૂર પડે. હે,
આપણે ક્યાંક જઈએ ને એટલે કોક તો મંગાવ્યા કરે.
ચાલો જઈએ. અને આમ જો તું તે જયારે લગ્ન કરીને જાય ને ત્યારે તુંય મંગાવી બધું, આ લેતા આવજો.
આપણે જે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ફેમિલી, તો એની પહેલા આપણે આપણી કુલદેવી અમારા
તો માતાજીને પગે લાગીને જાય છે. જય માતાજી. તો ચાલો ફોરમબેન બેસો.
ચાલો.
બાય કિરણ.
બાય.
ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છીએ મહુવા, અને મહુવા આવીને તરત અમારા ફોરમબેન કે પપ્પા પેલા જમી લઈએ, કેમ કે બહુ ભૂખ લાગી છે. તો જો આવી ગયા છીએ જમવા.
ચાલો બધા જમવા.
તો જમવામાં જો ફેમિલી ચાર જાતના શાક છે, મગનું છે, ઊંધિયું છે, સેવ ટમેટાનું છે, અડદની દાળ છે, શ્રીખંડ છે, છાશ છે. તો ફોરમબેન કરો ચાલુ. અને આપણા ખાસ ભાઈબંધની જ છે હોટલ, અમે ગમે ત્યારે આવીને ત્યારે આ ભાઈબંધ પાસે આવી કા મિત્ર. <laughs> તો નિરાતે જમી લો ફોરમબેન. ઓકે ફેમિલી, તો આપણે સરસ મજાનું જમીન જો અત્યારે આવ્યા છીએ સિરાજભાઈના ઘરે. તો આ છે અમારા સિરાજભાઈ ફેરીવાળા ભાઈ. તો કેમ છે? હે,
ઓલો સકરમ.
ઈ હું કે એમ મને એમ કે કમાભાઈ આવ્યા એમ હો. કમાભાઈ કે ને? હે, તો કેમ છે ભાઈ તબિયત પાણી? આ ક્યાંથી આવ્યો તાવ? સારું છે ને? તમારે વગર તો અંધારા છે દુકાનમાં, મૂળ માલ મળે નહીં, બબલા નહીં. કા ફોરમ બેન?
હા.
તો ફોરમ બેન કે હાલો પપ્પા આપણે જઈ અને બબલાનું બધું લેતા આવીએ અને ખબર કાઢતા આવી કા. ફાઇનલી અમારા બધા બબલા ભરાઈ ગયા છે. કેમ તું દાંત આવે તને? હે, કેટલો દાંત કાઢે કા?
સકરમને મજા આવી.
મજા આવી ગઈ ને હે દીદીને જોઈને? તો ફોરમ બેન, તો હવે જઈએ આપણે દુકાનનો માલ લેવા. ઓકે ફેમિલી, તો આપણે સિરાજભાઈના ખબર કાઢી અને જો આવી જશે અમારા શેઠની ત્યાં, અમારા વેપારીની ત્યાં.
ઓકે.
તો જો બધું આપણો માલ કમ્પ્લીટ થઈ ગયો છે. તો ફોરમ બેન શું વાતું કરે છે? હે,
એ કે હું ગરીબ માણસ બતાવ તને.
એ આખી દુકાન હાલે ફોરમ, એવી તો એની ચાર દુકાન છે.
ના ભાઈ ના, એક ગલ્લો છે. આ હું નોકરી કરું ભાઈ.
હા, એ તો મને ખબર છે હો. તો હમણાં રિક્ષાવાળા ભાઈ આવે પછી આપણે દુકાનનો માલ સામાન બધો આવી જાય. રિક્ષાવાળા ભાઈ, હાલો બધો ભરી લો બધો રિક્ષામાં. ફેમિલી, તો આપણે દુકાનનો બધો સામાન રિક્ષામાં પહોંચી ગયો છે. તો અત્યારે આપણે આવ્યા છીએ Ac લેવા. તો અત્યારે આપણે આવ્યા છીએ સુવિધાનો મોટા મોટો અમારે મહુવા શોરૂમ છે, તો સુવિધાના શોરૂમમાં આવ્યા છીએ Ac લેવા. તો જો ફેમિલી, આ રીતનું Ac છે, બધા LGના છે અને આપને એક આ મોડલ ધ્યાનમાં આવી ગયું છે. આની પ્રાઇસ છે 41,000 રૂપિયા છે, 1.5 ટનનું છે. તો ફોરમબેન, તો આપને આ ધ્યાનમાં આવ્યું છે તો કેમ લાગે?
લઈ લો.
હે, પાકું? તો આપણે આના ફીચર શું છે એ આપણે શેઠ પાસે જાણીએ, બરાબર?
1.5 ટનનું LGનું 1.5 ton 3 star AC છે, બરાબર. LG છે ને પહેલાં તો ડ્યુઅલ ઇન્વર્ટર આપે છે.
હા હા
ડ્યુઅલ ઇન્વર્ટર એટલે કેવું કે જે એનું કમ્પ્રેસર છે એની અંદર ડબલ રોટર આવશે.
હા અચ્છા.
હવે ડબલ રોટર એટલે કે આ ગેસને કામ કરે, ગેસને કમ્પ્રેસ કરવાનું.
હા હા
તો અહીંથી કમ્પ્રેસ થશે, અહીંથી કમ્પ્રેસ થશે, એટલે જેટલું ગેસનું સર્ક્યુલેશન વધારે થશે એટલું કુલિંગ ઝડપથી આવશે, એટલું પાવર સેવર મોડ ઉપર ઝડપથી જશે.
હા હા
બીજું છે AI convertible, 6 in 1 convertible આવશે. હવે જે Ac છે 1.5 ટનનું, એક જ Ac છે 1.5 ટનનું, બરાબર.
હા હા
પણ આની અંદર તમે અડધો ટને કરી શકશો, 1 ટને કરી શકશો, 1.25 ટન કરી શકો, 1.5 ટન પૂરું વાપરી શકો. ફાસ્ટ કુલિંગ જોતું હોય, ઝડપથી ઠંડક જોતી હોય તો 1.7 ટન સુધી જઈ શકે.
બરાબર છે. તો આની ગેરંટી વોરંટી શું છે?
આમાં ગેરંટી 10 વર્ષ કમ્પ્રેસરની વોરંટી આવશે, 5 વર્ષ સર્કિટની વોરંટી આવશે, પ્લસ 5 વર્ષ મોટરની વોરંટી આપી દીધી છે અને 1 વર્ષ જનરલ વોરંટી આપી છે.
અચ્છા. હમ હમ. અને ટોટલ કોપરિંગ?
હા, 100% કોપર પાઇપિંગ આવશે, હાઈગ્રુ કોપર પાઇપિંગ આવશે, ભારેમાં ભારે કોપર પાઇપિંગ આવશે, બરાબર.
હા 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 અચ્છા. હા હા
અને 55 ડિગ્રી સુધી કમ્પ્રેસર વર્ક કરીએ કે એ રીતનો એનો હેવી હેવી કમ્પ્રેસર આવશે.
અને આનું રિમોટ?
આ રીતનો એનો રિમોટ આવશે. એની અંદર શરૂ બંધ કરવાનું છે, મોડ સેટ કરવાનું છે, જે કન્વર્ટ કરવા માટે છે, આર્ટિફિશિયલ કરવું છે તો એ છે.
બરાબર છે. હા હા
એક ડાયટ મોડ છે કે સોફ્ટ કુલિંગ માટે તમારે વાપરવું હોય શિયાળામાં તો ડાયટ મોડ એ આવશે, તો એ ફીચર છે મળી જશે.
હા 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 અચ્છા. ઓકે.
અને આને સર્વિસ આ જે સાફ જાળી સાફ કરવા માટે એકદમ ઇઝી આપી દીધું છે કે તમારે ઉપર, આ ઉપરની સાફ જાળી આવશે અને આ જાળી કાઢીને સીધું સાફ કરવાનું.
ઉપર જાળી આવતી છે ને? હમ
આ ટાઈપનું જે આખું હેવી ફિલ્ટર આવશે અંદરની સાઈડ.
બરાબર છે. અમુક ઓલામાં અંદર આવે છે, એ આપણે બહુ મહેનત થતી હોય છે.
હા, આમાં ખોલવું ન પડે, આ જે બહારનો જે ગ્રીલ છે એ ખોલવી ન પડે, ડાયરેક્ટ ઉપરથી જ આપી દીધું અને એકદમ સાયલન્ટ આવશે.
અચ્છા. હા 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 વાહ, સરસ, નાઇસ. તો ફાઇનલી ફેમિલી, આપણે આ લઈ લીધું છે અને એ ભાઈ એમ કહે છે કે તમને કાલે હું ડિલિવરી કરી દઈશ, કેમ કે કાલે ફિટિંગ કરવાવાળો માણસ આવશે. આજે આપણે પૈસા આપશું તો કાલે આપણે એ માણસ આવશે, બરાબર છે? તો ફોરમ બેન, રેડી?
હા. હા.
ઓકે.
હા.
કેમ કે મને તો જોતા હવે ભાઈ જ આ પાસ પડી ગયું છે ને મસ્તીનું. હે, તો ચાલો આપણે શેઠારે વાત કરી લઈએ, મેન શેઠારે.
હા. ચાલો.
ચાલો, તો આવી રીતની દુકાન છે.
તમામ વસ્તુ LG ની મળે અહીંયા. ફાઇનલી ફેમિલી, આપણે Ac book કરાવી લીધું છે અને કાલે આપણે આવશું ફરીવાર ને Ac ને એવું લઈ જાવું ઇન્વર્ટર સાથે. અને જો આ દુકાન છે આપણે સુવિધા, તો જો આપણી બાઇક પડી. તો ચાલો ફોરમ બેન, તો કાલે તમારે રજા છે ને રવિવારની?
હા.
તો કાલે તમે આવજો મારી ભેગા.
ચાલો બધા ચોકલેટ આઈસ્ક્રીમ ખાવા.
અને જો આપણે Ac નું બોર્ડ લઈ લીધું છે, કેમ કે કાલે Ac લેવા આવવાનું છે પાછું મહુવા. કેવી મજા આવે. તો હવે આપણે મળીશું ડાયરેક્ટ ફેમિલીને ઘરે જઈને. ફેમિલી, તો આપણે આવી ગયા છીએ ઘરે મહુવાથી. અને જો અમારા ઉર્ષા બેન ને કિરણ ને શું કરતા હતા?
એ ઓકરો કરતા હતા ને માલ ગોઠવતા હતા ને એવું કરતા હતા.
માલ આવી જાય બધો?
હા.
તો જો ફેમિલી, આપણા બબલા બધા આવી ગયા છે.
Ac લાવ્યા?
Ac આપણે બુક કરાવી છે.
હા.
આપને કાલે મળી જશે.
કેટલામાં?
41,000 રૂપિયા.
41,000? હા, લે લે.
41,000 રૂપિયા. પણ Ac એમાં આવે ને LG નું.
હા.
બાકી ઘણા જોયા, હાયરના જોયા, પછી બ્લુ સ્ટારના જોયા, બરાબર, સેમસંગના જોયા, પણ એકે ધ્યાનમાં ન આવ્યો.
લ્યો.
આ જોતા હોય તો ધ્યાનમાં આવી ગયું.
હા.
બધી રીતને, બધી કન્ડિશન, બધી રીતે આમ પરફેક્ટ એમ.
કાલ ફિટ કરવાની?
કાલે લઈ આવવાની અને પછી એનો માણસ આવશે ફિટ કરવા.
હા. છે.
તો કાલે કોણ આવશે?
ઉરીસાબેન.
ઉર્ષા આવશે? તે ફોરમ તું આવીશ. તો કાલે આપણે ફોરમ બેનનો વારો, બરાબર?
ઉરીસાબેનનો.
નહીં, ઉરુષા બેનનો વારો. કેમ કે ફોરમ નામ તો મને છે ને, આ તો મને બહુ ગમે, બહુ કા. તો જો માલ બધું આવી ગયો છે ફેમિલી, ઘણું ખરું ગોઠવવાનું બાકી છે ને બધું?
હા, થોડુંક જ છે બીજું બધું.
હા, એ બધું હમણાં હું ગોઠવી નાખું. અને બીજું ફેમિલી કે કાલના વિડીયો જોવાનું ભૂલતા નહીં. આપણે Ac લાવશું અને કેવી Ac છે એ બધું તમને કહેશું. તો હું તો બહુ ઉત્સુક છું કાલના દિવસ માટે, કેમ કે આજે આપણે બુક કરાવી છે. આ તો અત્યાર સુધીનો અમારો વિડીયો.
તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતા, જય મા મંગલ, બાય.
બાય.